હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો આજે આપણે એવો હેલ્ધી, ટેસ્ટી અને ફટાફટ બને એવો નાસ્તો બનાવશું જે તમે સવાર, સાંજ કે ગમે ત્યારે ખાઈ શકો. આયરન, પ્રોટીન, વિટામિન, મિનરલ્સથી ભરપૂર અને બનાવવું ખૂબ જ સહેલું ઇન્સ્ટન્ટ પાલક મેથીનો નાસ્તો બનાવવાનું ચાલો આપણે શરૂ કરીએ. એ પહેલાં તમને મારા વિડીયોઝ ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો અહીંયા મેં 1 કપ જેટલું પાલક લીધું છે. એને મેં જાડી જે તેની નસો હોય છે તે કટ કરી અને એકદમ ઝીણું ઝીણું આવી રીતે તેને કટ કરી લીધું છે. અને આપણે અહીંયા 1 કપ મેથી લીધી છે. મેથીની સિઝન અને પાલકની સિઝન અત્યારે ખૂબ જ છે, સરસ મેથી અને પાલક મળે છે. તો ફ્રેશ આપણે અહીંયા મેથી અને પાલક બંને લઈ લીધા છે અને તેને એકદમ ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. અને અહીંયા અડધો કપ જેટલું મેં ગાજર લીધું છે, તેને આવી રીતે મેં ખમણી લીધું છે. તો હવે આપણે એક પેસ્ટ બનાવીએ. તેમાં મેં લસણ અને થોડું આદું લીધું છે અને તેમાં આપણે એક મરચું એડ કરશું. તીખાસ તમારે જે પ્રમાણે જોવે તે પ્રમાણે તમારે એડ કરવાની છે. અને આપણે આને વાટી લઈશું. તો આપણે આને દરદરું વાટી લેવાનું છે. તો તમને હું બતાવું, જો આવું આપણે એને દરદરું વાટી લીધું છે. તો પેસ્ટ આપણે સાઈડમાં રાખી દઈએ અને એક બીજું વાસણ લઈ અને તેમાં આપણે 1 કપ જેટલો ચણાનો લોટ લઈ લઈએ. આ બેટર બનાવવાની જ ખૂબી છે. આ બેટર આપણે આ રીતથી બનાવશું તો નાસ્તો એકદમ ટેસ્ટી એવો આપણો બને છે અને ખાવામાં થોડો એ ક્રિસ્પી લાગે છે. તો આપણે અહીંયા ચણાનો લોટ લઈ લીધો છે. તો પછી આપણે તેમાં 2 થી 3 ચમચી જેટલો રવો એડ કરશું. જે આપણે ઝીણો રવો આવે છે તે આપણે અહીંયા એડ કરવાનો છે. અને જો રવો ન હોય તમારી પાસે તો તમે અહીંયા ચોખાનો લોટ પણ એડ કરી શકો છો. અને તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે. અને આપણે અહીંયા અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દેવાની છે અને અડધી ચમચી જેટલી હું અહીંયા હળદર એડ કરું છું. અડધી ચમચીથી થોડો ઉપર અહીંયા હું લાલ મરચું પાવડર એડ કરું છું અને 1 ચમચી જેટલો મેં અહીંયા ધાણા જીરું પાવડર એડ કર્યો છે. અને આપણે જે મરચાં, લસણ અને આદુની પેસ્ટ વાટીને રાખી હતી તે એડ કરી દઈશું. તો 1 ચમચીથી ઉપર અહીંયા પેસ્ટ થઈ છે તો તે મેં અહીંયા એડ કરી દીધી છે, કારણ કે આમાં લસણ, આદુ અને મરચાંનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને અહીંયા હું અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરું છું. તમારી પાસે ન હોય અને તમારે જો ન એડ કરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. બધો મસાલો પહેલાં આપણે સરસ એવો લોટારે મિક્સ કરી લઈશું. આપણે જે પુડલા બનાવતા હોઈએ છીએ એ જ રીતે આપણે આ બનાવવાનું છે, પણ પુડલામાં આપણે ખાલી ચણાનો લોટ લેતા હોઈએ છીએ અથવા તો આપણે તેમાં થોડો ભાખરીનો ઘઉંનો લોટ એડ કરતા હોય. તો આપણે અહીંયા રવો એડ કર્યો છે એની બદલે, એટલે એકદમ સરસ એવા આપણા પુડલા બનીને તૈયાર થશે. અને તેમાં મેં ચપટી જેટલો અજમો એડ કરી દીધો છે.
તો હવે આપણે આમાં થોડું થોડું પાણી એડ કરી અને આનું એક આપણે બેટર બનાવી લેવાનું છે. અને આપણે આમાં થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે, જેથી કરીને આપણા બેટરમાં ગાંઠા ન પડે અને આપણે આને વધારે ફેટવું ન પડે. તો આવી રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું જરૂર પડશે એ પ્રમાણે, અને એનું એક આપણે પાતળું એવું બેટર બનાવવાનું છે. તો જે રીતે જરૂર પડે એ રીતે જ આપણે અહીંયા પાણી એડ કરવાનું છે. અને આપણે અહીંયા રવો એડ કર્યો છે બેટરમાં, એટલે થોડું પાણી તે પીસે, એટલે આપણે અહીંયા થોડા વધારે પાણીની જરૂર પડશે. તો મેં અહીંયા 1 કપ જેટલું પાણી લીધું હતું તે મેં બધું એડ કરી દીધું છે. અને પાલક મેથીની અત્યારે સિઝન છે, તો પાલક મેથી અત્યારે ખૂબ જ સરસ માર્કેટમાં મળે છે અને પાલકમાં ખૂબ પ્રમાણમાં આયરન હોય છે અને આપણે બહારનું જ જોતું હોય છે કે આપણે પાલક બધાને કઈ રીતે ખવડાવી શકીએ. તો આ રેસીપી ખાસ કરીને બધા આરામથી ખાઈ લેશે, કારણ કે એટલી બધી ટેસ્ટી બને છે. તો જરૂરથી તમે આ ટ્રાય કરજો. અને આપણે આ બેટર બનાવી લીધું છે અને પછી આપણે તેમાં પાલક અને મેથી આપણે જે કટ કરીને રાખ્યા હતા તે એડ કરી દીધા છે અને હારે આપણે ગાજર પણ એડ કરી દીધું છે. તમે ગાજર તમને ટેસ્ટ ન ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ ગાજરનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે, કારણ કે ગાજરમાં થોડી મીઠાશ હોય છે તો મેથી અને પાલકનો ટેસ્ટ તે બેલેન્સ કરી લેશે, એટલા માટે અહીંયા મેં ગાજર એડ કર્યું છે. બધું સરસ એવું આપણે મિક્સ કરી લેવાનું છે. અને આ બેટર આપણે અત્યારે હજી ઘાટું છે, આપણે આમાં મેથી અને પાલક ઉમેર્યા છે, પછી હજી આપણે આને ઘાટું લાગે છે આપણે આ, તો આપણે એમાં પાણી એડ કરશું. અને હું તમને બતાવું છું કે આપણે કેવું બેટર બનાવવાનું છે. તો આપણે એકદમ પાતળું એવું આનું બેટર બનાવી લેવાનું છે. સવારમાં જો તમારે આ નાસ્તામાં બનાવવું હોય અને સવારમાં તમને ટાઈમ ન હોય તો બધી વસ્તુ કટ કરી અને આવી રીતે બેટર બનાવીને રાખી દેવાનું છે. અને આપણે બેટર બનાવીને ફ્રીજમાં રાખીએ ત્યારે આમાં આને થીક રાખવાનું છે અને જ્યારે સવારે આપણે બનાવવું હોય ત્યારે તમે આમાં પાણી એડ કરી ને એકદમ જલ્દી જલ્દી બનાવી શકો છો. તો ચલો હું તમને અહીંયા બતાવું કે મેં કેવું બેટર પાતળું બનાવ્યું છે. તો જો આવું પાતળું આપણે બેટર બનાવી લેવાનું છે. આવું પાતળું બેટર બનાવવામાં મને 1.5 કપ જેટલા પાણીની જરૂર પડી છે. જે કપથી આપણે ચણાનો લોટ લીધો હતો તે જ 1.5 કપ જેટલું પાણી અહીંયા મારે યુઝ થયું છે. તો હવે આપણે એક અહીંયા નોનસ્ટિકનો તવો લઈ લેવાનો છે અને તેમાં આપણે થોડું તેલ લગાવી અને તેને ગ્રીસ કરી લેવાનો છે. અને પછી આપણે તેમાં બેટર આ રીતે રેડી અને ચમચાની મદદથી જ આપણે આ રીતે થોડું તેને ફેલાવી લેવાનું છે. આરામથી ફેલાઈ જશે, કારણ કે આપણે આમાં આ બેટર પાતળું રાખ્યું છે.
તો આવી રીતે એને આપણે ફેલાવી લઈશું અને આપણે બેટર એડ કરીએ ત્યારે તવાને આપણે સારો એવો ગરમ કરી લેવાનો છે અને પછી જ બેટર એડ કરવાનું છે. અને આપણે બેટર એડ કરતા હોય ત્યારે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે. તો અહીંયા આપણે બેટર ફેલાવી દીધું અને પછી ઉપરની સાઈડ આપણે ડ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે તેને અડવાનું નથી. ઉપરની સાઈડ સરસ એવી ડ્રાય થઈ જાય પછી આપણે તેમાં થોડું ઓઇલ લગાવશું અને પછી આપણે આને પલટાવી લેવાનું છે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, બાળકો પણ આ શોખથી ખાશે અને તમે આને ટિફિનમાં પણ આપી શકો છો, કારણ કે આ ઠંડુ થયા પછી પણ એટલું જ ટેસ્ટી લાગે છે. તો જોઈ શકો છો તમે કલર કેટલો બધો સરસ આવ્યો છે અને આ આરામથી પલટી જાય છે, જરા પણ ચોટતું નથી કે તૂટતું પણ નથી. બસ એટલું ધ્યાન રાખવાનું છે કે આપણે ઉપરની સાઈડ ડ્રાય થાય પછી જ આપણે તેને પલટાવવાનું છે. તો અહીં બંને સાઈડથી આ રીતે આપણે એને શેકી લેવાનું છે. અને અહીંયા ઉપરથી થોડો ગન પાવડર લગાવું છું. આ મેં ઘરે જ બનાવ્યું છે અને આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે આવી રીતે આની ઉપર આપણે લગાવીને ખાઈએ તો. પણ તમારે જો ન લગાવવું હોય કે તમારી પાસે ન હોય તો તમે આને સ્કીપ પણ કરી શકો છો. એમ જ પણ આ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે, ખૂબ જ ટેસ્ટી લાગે છે. આપણું પાલક અને મેથીનું પુડલું બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે હવે એને એક પ્લેટમાં લઈ લઈએ. અને હવે હું તમને બીજી રીતે પુડલું બનાવવાનું કહી દઉં. તમને જે રીત સહેલી લાગે, જે રીતે તમને ફાવે તે રીતે તમે બનાવી શકો છો. તો અહીંયા આપણે તવા પર થોડું ફરીથી ઓઇલ લગાવી દઈશું અને બને તો અહીંયા આપણે નોનસ્ટિક તવો જ લેવાનો છે, જેથી કરીને આપને પુડલું ઉખાડવામાં તકલીફ ન થાય કે પુડલું આપણું ચોંટે નહીં. તો અહીંયા આપણે તવા પર બેટર લગાવી દીધું છે, એડ કરી દીધું છે અને પછી આપણે હાથને પાણીવાળો કરી લેવાનો છે અને હાથની મદદથી આ રીતે એને ફેલાવી લેવાનું છે. એકદમ ઇઝીલી થઈ જાય છે, એકદમ જલ્દીથી થઈ જાય છે આ. અને આપણા પુડલાનો શેપ પણ એકદમ સરસ એવો આપણે ગોળ કરી શકશું અને આપણે આને પાતળું પણ જેવું આપણને ગમે તેવું કરી શકશું. તો આવી રીતે તમે હાથેથી પણ કરી શકો છો. અને સેમ જ પ્રોસેસ કરવાની છે કે ઉપરનું આપણું જે ઉપરની સાઈડ છે તે ડ્રાય થાય પછી આપણે તેને પલટાવવાનું છે. તો અહીંયા જો તમે જોઈ શકો છો એકદમ સરસ એવી ઉપરની સાઈડ ડ્રાય થઈ ગઈ છે અને પછી આપણે તેની ઉપર ઓઇલ લગાવી દઈશું અને તેને આરામથી પલટાવી લઈશું. તો અહીંયા મેં તમને બે રીત કહી દીધી પુડલા બનાવવાની. તમને જે ઈઝી લાગે તે રીતથી તમે આને બનાવી શકો છો.
અને આપણે આને તવાને થોડું ફેરવતું જવાનું છે શેકતી વખતે, કારણ કે આપણી ગેસની ફ્લેમ એટલી હોતી નથી કે આખા તવામાં લાગી શકે. તો એકેય સાઈડથી કાચું ન રહે એ માટે આપણે એને ફેરવતું જવાનું છે થોડું થોડું. આ રીતે આપણે તવો ફેરવશું એટલે બધી બાજુથી સરસ એવું આપણું પુડલું થઈ જશે. અને જો આરામથી આ રીતે નીકળી જાય છે. જો કેટલો બધો સરસ કલર આવી ગયો છે, કારણ કે આપણે આમાં રવો એડ કર્યો છે, તો એકદમ કલર પણ એનો સરસ આવશે અને ખાવામાં થોડું આપણે ક્રિસ્પી લાગશે. બંને સાઈડથી સરસ આપણે આને શેકી લેવાનું છે. અને તમે જોઈ શકો છો જરા પણ ઉપરની સાઈડમાં આપણે દાજ નથી પડી, સરસ એવું આપણું પુડલું શેકાયું છે. તો ખાવામાં પણ આ જરા પણ કડવું નહીં લાગે. તો આ રીતે આપણે શેકી અને ઉપરથી હું અહીંયા ગન પાવડર લગાવું છું અને આપણે આને ગરમ ગરમ સર્વ કરવાના છે. અને આપણે ડુંગળી ટમેટાના સલાડ હારે પણ ખાઈ શકીએ છીએ, ટોમેટો કેચઅપ સાથે પણ ખાઈ શકીએ છીએ અને કાંઈ પણ જો ન હોય ને કાંઈ પણ સાથે ન લેવું હોય તો એમ જ આ એટલું બધું ટેસ્ટી લાગે છે કે કોઈ વસ્તુની જરૂર જ નહીં પડે. તો આપણે હવે આને ગરમ ગરમ સર્વ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો કલર પણ એકદમ સરસ આવ્યો છે અને દેખાય પણ એકદમ સરસ છે. તો આ રેસીપી તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો એકદમ સોફ્ટ અને હેલ્ધી એવા આપણા methi palak na pudla બનીને તૈયાર થઈ ગયા છે.